ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર રાજપીપળા ચોકડી નજીક આવેલ હોટલ સિલ્વર ગેટની પાછળ પાના પત્તા વડે હારજીતનો જુગાર રમતા ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા હતા. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ, જિલ્લામાં પ્રોહિબિશન અને જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિઓને ડામવા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે રાજપીપળા ચોકડી નજીક ભરૂચથી સુરત જવાના ટ્રેક ઉપર આવેલ હોટલ સિલ્વર ગેટના પાછળ જાડી ઝાકળમાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જેવી માહિતીના આધારે એલસીબીની ટીમે સ્થળ પર રેડ કરતા સ્થળ પર થી પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા ત્રણ ઈસમો નામે સુભાષભાઈ પ્રેમશંકર ગૌતમ, મહેતાબ અહમદ ઇનાયતુલ્લા તેમજ મિરાજ અહેમદ કમાલ અહેમદ કુરેશી નાઓને ઝડપી પાડી દાવ ઉપર લાગેલ રોકડા રૂપિયા પંદરસો તેમજ અંગ ઝડતીના રોકડા રૂપિયા અગિયાર હજાર આઠસો વીસ મળી કુલ તેર હજાર ત્રણસો વીસ રૂપિયાના મુદ્દામાલ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડી જુગાર ધારાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.